રાહુલ ગાંધીએ હિન્દુઓ વિશે કરેલ વિવાદિત નિવેદનના પગલે લાલપુર સરદાર ચોક ખાતે બજરંગ દળ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. સંસદમાં વિપક્ષી નેતા રાહુલ ગાંધીએ હિન્દુઓ વિરોધી ટિપ્પણી કરતા સમગ્ર દેશના હિન્દુઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને રાહુલ ગાંધીએ હિન્દુઓ વિશે કરેલ વિવાદિત નિવેદનને પગલે લાલપુર સરદાર ચોક ખાતે રાહુલ ગાંધી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રગટ કરાયો હતો. આ તકે જામનગર ગ્રામ્ય જિલ્લા બજરંગ દળ સંયોજક હેમંતસિંહ ચૌહાણ, લાલપુર ભાજપ પ્રમુખ હર્ષિભાઈ કરંગિયા, લાલપુર ગ્રામ પંચાયત સરપંચ જયેશભાઈ તરૈયા, કૌશિકભાઈ ખાંટ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર પ્રવીણ ચાવડા, જામનગર.
મારું નામ હેમંતસિંહ ચૌહાણ, જામનગર ગ્રામ્ય જિલ્લા બજરંગ દળ સંયોજક. સંસદ ભવનની અંદર રાહુલ ગાંધી, વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી દ્વારા હિન્દુઓને અભદ્ર ટિપ્પણી કરનાર, મતલબ હિન્દુઓને હિંસક તરીકે શબ્દ વાપરનાર, તો રાહુલ ગાંધી આગળ બજરંગ દળ આ માંગ માંગે છે કે સર્વ ભારતના હિન્દુઓ તરફથી માફી માંગે એવી બજરંગ દળની આજરોજ સૌરાષ્ટ્ર પ્રાંતના હરેક જિલ્લાઓની અંદર અને તાલુકાઓની અંદર આ વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવેલ છે. જય શ્રી રામ.
શ્રીરામ. પ્રીતમ સિવાડા, જામનગર ગ્રામ્ય જિલ્લા મંત્રી. આજરોજ લાલપુર પ્રખંડમાં જે સંસદ ભવનમાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ જે હિન્દુ સમાજને હિંસક ગણાવી અને જે અભદ્ર ટિપ્પણી કરેલ છે, તે બદલ હિન્દુ સમાજ અને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા તેમને માફી માગે અને એવી સમાજની અમારી આ ટિપ્પણી, એ ટિપ્પણી બદલ જે અમારી સમાજની માફી માગે, એના દ્વારા અમે આજરોજ લાલપુર તાલુકામાં સરદાર ચોક ખાતે અમારે આજે વિરોધ પ્રદર્શન છે અને હરેક તાલુકામાં આજે વિરોધ પ્રદર્શન છે જામનગર ગ્રામ્યમાં. જય.